નમસ્કાર મિત્રો, ફરીથી સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, એક નારિયેળ માટીમાં આ જગ્યાએ દબાવી દેજો. ગમે તેવો દુશ્મન હશે, ગમે તેવું કોઈનું કરેલું હશે, મેલી વિદ્યા હશે તો તે પણ સમાપ્ત થઈ જશે. મિત્રો, શત્રુઓથી છુટકારો મેળવવા માટે જ્યોતિષ અને તાંત્રિક ગ્રંથોમાં અનેક વિધિઓનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેમાંથી એક ખૂબ જ પ્રભાવી ઉપાય નારિયેળથી જોડાયેલ છે. નારિયેળ માત્ર એક સાધારણ ફળ નથી, પરંતુ તેને આધ્યાત્મિક અને તાંત્રિક ક્રિયાઓમાં અત્યંત મહત્વપૂર્ણ માનવામાં આવે છે. નારિયેળ વિભિન્ન પ્રકારની સમસ્યાઓ, વિશેષ રૂપથી શત્રુઓ, નકારાત્મક પ્રભાવને સમાપ્ત કરવા અને તેમના ખરાબ ઈરાદાથી બચાવો કરવા માટે ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપાયનો પ્રમુખ ઉદ્દેશ જીવનમાં આવવા વાળી બાધાઓને દૂર કરવાનો અને સકારાત્મક ઉર્જાને આકર્ષિત કરવાનો છે. તંત્ર મંત્રની વિધિઓમાં નારિયેળને ખૂબ જ પ્રભાવશાળી માનવામાં આવે છે. ભારતીય પરંપરાઓ અને જ્યોતિષ માન્યતાઓમાં આ ઉપાય વિશેષ સ્થાન ધરાવે છે. આ એક પ્રાચીન અને પ્રામાણિક વિધિ છે, જેને વિદ્વાનો દ્વારા પ્રભાવશાળી માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં નારિયેળને પવિત્રતા અને શુભતાનું પ્રતીક માનવામાં આવે છે અને તેને વિભિન્ન ધાર્મિક અનુષ્ઠાનો તથા તાંત્રિક ઉપાયોમાં પ્રમુખ રૂપથી પ્રયોગ કરવામાં આવે છે. સંસ્કૃતમાં તેને શ્રીફળ કહેવામાં આવે છે, જેનો અર્થ હોય છે દેવતાઓનું પ્રિય ફળ. શ્રીફળ માત્ર ધાર્મિક દ્રષ્ટિથી મહત્વપૂર્ણ નથી, પરંતુ તેને ઉર્જા સંતુલન અને નકારાત્મક પ્રભાવને સમાપ્ત કરવાની શક્તિ ધરાવે છે. શત્રુ બાધાઓ દૂર કરવા, ખરાબ નજરથી બચવા અને જીવનમાં સુખ સમૃદ્ધિ લાવવા માટે નારિયેળથી જોડાયેલા વિશેષ ઉપાય કરવામાં આવે છે. જો તમને લાગતું હોય કે તમારો કોઈ દુશ્મન તમારા જીવનમાં સતત બાધાઓ ઉત્પન્ન કરી રહ્યો છે, તમારી ઉન્નતિમાં સંકટ, સમસ્યાઓ અને દુર્ઘટનાઓ વધારી રહ્યો છે, તો આ ઉપાય તમારા માટે અત્યંત લાભકારી સિદ્ધ થઈ શકે છે. એક સાધારણ નારિયેળને ઉચિત વિધિથી ભૂમિમાં દબાવવા માત્રથી જીવનની મોટામાં મોટી સમસ્યાઓનું સમાધાન પ્રાપ્ત કરી શકાય છે. પછી ભલે દુશ્મન કેટલો બળવાન કેમ ના હોય, તમારા જીવનને નુકસાન પહોંચાડવાની કેટલી પણ કોશિશ કેમ ન કરી લે, પણ જો યોગ્ય વિધિથી નારિયેળનો પ્રયોગ કરવામાં આવે તો તેની દુષ્ટતા નિષ્ફળ બની જાય છે. જાહેર વ્યાપારમાં હાનિ થઈ રહી હોય, પારિવારિક અશાંતિ વધી રહી હોય, આ ઉપાય નકારાત્મક શક્તિઓને સમાપ્ત કરીને જીવનમાં શાંતિ અને સફળતાના માર્ગ પ્રશસ્ત કરે છે. જો કોઈ દુશ્મન તમારા ઘરના સદસ્યોને નુકસાન પહોંચાડવાની કોશિશ કરી રહ્યો છે અથવા તો તે તંત્ર, મંત્ર કે મેલી વિદ્યાનો પ્રયોગ કરે છે, તો તે પણ આ ઉપાય કરવાથી તરત જ દૂર થઈ જાય છે. તો મિત્રો, સૌથી પહેલા તમને જણાવી દઈએ કે કોઈ પણ ઉપાય કરતા પહેલા તેને સારી રીતે સમજી લેવો જોઈએ. જો તમે યોગ્ય રીતે સમજીને આ ઉપાય કરી લો છો તો આ ઉપાયનું ફળ સો ટકા મળે છે. મિત્રો, તમે જોયું હશે કે જ્યારે આપણે ભગવાનની આરાધના કરીએ છીએ, તેમની પૂજા અર્ચના કરીએ છીએ, તો શું આપણે તેમાં સંકોચ રાખીએ છીએ? પૂરી નિષ્ઠા, પૂરી શ્રદ્ધા સાથે આપણે પ્રાર્થના કરીએ છીએ. ભગવાનને આપણે કોઈએ જોયા નથી, પરંતુ આપણે તેમને અનુભવી શકીએ છીએ અને આપણે જાણીએ છીએ કે તેમના આશીર્વાદ હંમેશા આપણા પર રહે છે. તેવી જ રીતે જ્યારે પણ તમે કોઈ ઉપાય કરો છો તો તમારા મનમાં એવું વિચારવાનું છે કે આ ઉપાય જરૂર કામ કરશે. ઘણીવાર એવું થાય છે કે તમે પહેલા જ એવું વિચારી લેતા હશો કે આ ઉપાય કામ કરશે કે નહીં, પરંતુ જો તમે પૂરી શ્રદ્ધા સાથે કોઈ પણ ઉપાય કરો છો તો તે ઉપાય જરૂર સફળ થાય છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા અને આ મહત્વપૂર્ણ ઉપાય વિશે જાણતા પહેલા તમને વિનંતી છે કે આજની વિડીયોને લાઇક કરી શેર કરી દેજો અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો અને કોમેન્ટ બોક્સમાં સાચી શ્રદ્ધાથી જય માં લક્ષ્મી જરૂર લખી દેજો, જેથી માં લક્ષ્મીની કૃપા સદાય આપણા પરિવાર પર બની રહે. મિત્રો, સૌથી પહેલા તમને જણાવી દઈએ કે જે નારિયેળ હોય છે તે સાધારણ નથી હોતું. નાળિયેરનું આધ્યાત્મિક અને તાંત્રિક બંને જગ્યાએ વિશેષ મહત્વ હોય છે. તો હવે તમારે ઉપાય કરવા માટે કયું નારિયેળ લેવાનું છે તેના વિશે વાત કરીએ. એક હોય છે જે પાણીવાળું નાળિયેર અને બીજું હોય છે સુકાયેલું જટાવાળું નાળિયેર. મિત્રો, આ ઉપાય કરવા માટે તમારે સુકાયેલું નારિયેળ લેવાનું છે કે જેની અંદર પાણી બિલકુલ ના હોય. તમારે પાણીવાળું નાળિયેર નથી લેવાનું. મિત્રો, આ ઉપાય તમે કોઈ પણ દિવસે કરી શકો છો. મંગળવાર, ગુરુવાર, શુક્રવાર, રવિવાર કોઈ પણ દિવસે આ ઉપાય કરી શકો છો. આ ઉપાય તમે સૂરજ આથમતા પહેલા કોઈ પણ સમયે આ ઉપાયને કરી શકો છો અને આ ઉપાય કરવા માટે સવારનો સમય ખૂબ જ ઉત્તમ હોય છે. મિત્રો, ઘરમાં જો કોઈ વાસ્તુ દોષ હોય, કોઈ ગ્રહ દોષ હોય તો ઘરમાં પૈસા, ધન, દોલત, સુખ, સમૃદ્ધિ આવતી નથી. જો આ પ્રકારના દોષો ઘરમાં હોય તો ઘરમાં પૈસા આવે તો પણ ટકતા નથી. દવાખાના, દુર્ઘટનામાં પૈસાનો ખર્ચ થતો જ રહે છે. મિત્રો, આ તમામ સમસ્યાઓથી મુક્તિ મેળવવા માટે તમારે સૌથી પહેલા એક સુકાયેલું નારિયેળ લઈ લેવાનું છે. તો સૌથી પહેલા તમારે તે સૂકા નાળિયેરને ઉપરથી કાપી લેવાનું છે. પછી તમારે દળેલી સાકર લઈને તે સાકરથી આખા નાળિયેરને ભરી દેવાનું છે. પછી આ નાળિયેરને તમારા બંને હાથમાં લઈને આંખો બંધ કરીને મહાદેવ અને હનુમાનજીનું ધ્યાન કરવાનું છે અને ભગવાન ગણેશને પણ પ્રાર્થના કરવાની કે અમારા જીવનમાંથી તમામ સંકટો, બધા કષ્ટોને દૂર કરી દેજો. મિત્રો, ભગવાન કાલભૈરવ જે હોય છે તે શિવજીનું સ્વરૂપ છે અને ભગવાન કાલ ભૈરવથી ભલભલા દુશ્મનો થરથર કાંપે છે. મતલબ કે મોટામાં મોટો દુશ્મન કેટલો પણ તાકાતવર કેમ ના હોય, તમારો વાળ પણ વાંકો નહીં કરી શકે. પછી બધા દેવોનું ધ્યાન કરીને મહાદેવને પ્રાર્થના કર્યા બાદ કહેવાનું છે કે મારા દુશ્મનોથી મને બચાવજો, મારા જીવનમાંથી શત્રુઓને બિલકુલ દૂર કરી દેજો. હું મારા દુશ્મનોથી ખૂબ જ પરેશાન થઈ ચૂક્યો છું. મને ખબર છે કે જેના પર તમારી કૃપા હોય, તમારા આશીર્વાદ હોય, તેનું કોઈ કંઈ પણ બગાડી શકતું નથી. આ રીતે પ્રાર્થના કરી લીધા બાદ તે નાળિયેરને કે જેમાં તમે સાકર ભરેલી છે, પછી તમારે કોઈ પવિત્ર જગ્યાએ માટીમાં જઈને દબાવી દેવાનું છે. તમારા ઘરની આસપાસ કોઈ ઝાડ હોય, એ ઝાડ નીચે કાચી માટીમાં ખાડો ખોદીને આ નારિયેળ તે માટીમાં દબાવી દેવાનું છે અને નારિયેળની ઉપરનો ભાગ જે તમે કાપ્યો હતો તે નાળિયેર સીધી દિશામાં રહેવું જોઈએ અને એવી રીતે દબાવવાનું છે કે જેને કીડીઓ વગેરે ખાઈ શકે. આ નાળિયેરને દબાવતા સમયે ઉપરનો થોડો ભાગ તમારે ખુલ્લો છોડી દેવાનો છે, જેથી કરીને આસાનીથી કીડીઓ તેની અંદર જઈ શકે અને તે સાકરને ખાઈ શકે. જેમ જેમ તે સાકરને કીડીઓ ખાવા લાગશે, સમજી લેજો કે દુશ્મનો તમારા જીવનમાંથી દૂર થતા ચાલ્યા જશે. ગ્રહ દોષ પણ ઠીક થઈ જશે અને વાસ્તુદોષ પણ ઠીક થઈ જશે. જીવનની તમામ સમસ્યાઓ દૂર થઈ જશે, તમામ કષ્ટો દૂર થઈ જશે, કારણ કે મહાદેવને પશુપતિનાથ પણ કહેવામાં આવે છે, એટલે કે પશુઓના નાથ, જીવજંતુઓને સૌથી વધારે પ્રેમ કરવાવાળા આપણા મહાદેવ જ છે. અને જ્યારે તમે તેમના માટે કંઈક કરો છો તો મહાદેવ આવીને સ્વયં ઊભા થઈ જાય છે કે આ મારો ભક્ત છે અને આ પશુઓને પ્રેમ કરે છે, તેનો વાળ પણ હું વાંકો નહીં થવા દઉં. તો મિત્રો, તમે સમજી શકો છો કે સીધી મહાદેવની કૃપા વ્યક્તિને મળી જાય છે. આ ઉપાયને એકવાર પૂરા વિશ્વાસ સાથે કરી જુઓ, પછી જોજો કે મહાદેવ તમારી કેવી રીતે રક્ષા કરે છે. કારણ કે જો સાચી શ્રદ્ધાથી મહાદેવની કોઈ પૂજા અર્ચના કરી લે અને કોઈ ઉપાય કરી લે, તો એવું સમજી લેજો કે પછી તેને કોઈથી પણ ડરવાની કે જીવનમાં પરેશાન થવાની જરૂર પડતી નથી. જીવનના તમામ સંકટો અને કષ્ટોને મહાદેવ દૂર કરી દે છે. બસ પૂરી શ્રદ્ધાથી આ ઉપાયને કરી લેવાનો છે અને ઓછામાં ઓછું પાંચ વખત આ ઉપાય તમારે કરવાનો છે. મિત્રો, આ જે મહત્વપૂર્ણ ઉપાય વિશે અમે તમને જણાવ્યું છે એ ખૂબ જ પ્રભાવશાળી અને લાભકારી ઉપાય છે, જે તમને દુશ્મનોથી તો છુટકારો અપાવશે જ, પરંતુ ઘરમાં વાસ્તુદોષ અને ગૃહ કલેશને પણ સમાપ્ત કરી દેશે. આ ઉપાયને અપનાવવાથી ઘરની તમામ સમસ્યાઓ દૂર થઈ શકે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. જો તમે દુશ્મનોથી મુક્તિ મેળવવા માંગો છો તો નારિયેળના અનેક સરળ ઉપાય છે જેને અપનાવીને તમે તમારા જીવનને શાંતિપૂર્ણ અને સમૃદ્ધ બનાવી શકો છો. ચાલો હવે વિસ્તારથી જાણીએ એ ઉપાય વિશે. કાળા દોરાથી બાંધેલા નાળિયેરનો આ વિશેષ ઉપાય શત્રુઓથી રક્ષા મેળવવા માટે કરવામાં આવે છે. તેના માટે એક પાણીવાળું નારિયેળ લઈ લેવાનું અને તેને કાળા દોરાથી સારી રીતે બાંધી દેવાનું. પછી શનિવારના દિવસે આ નારિયેળને શનિ મંદિરમાં લઈ જવું અને ભગવાનના ચરણોમાં અર્પિત કરવું. ત્યારબાદ નારિયેળ પર સરસોનું તેલ અને કાળા તલ ચઢાવવા પછી આ નાળિયેરને પોતાના હાથમાં લઈને સાત વાર પોતાના માથા પરથી ચારે તરફ ઉતારી લેવું અને કોઈ સુમસામ સ્થાન પર ફેંકી દેવું. આ ઉપાયને કરવાથી શત્રુ દ્વારા ઉત્પન્ન નકારાત્મક ઉર્જા સમાપ્ત થાય છે અને તેમની ખરાબ યોજનાઓ નિષ્ફળ બની જાય છે. બીજો ઉપાય છે લાલ કપડામાં બાંધેલા નાળિયેરનો ઉપાય. લાલ કપડું ગ્રહ ઉર્જા અને સુરક્ષાનું પ્રતીક માનવામાં આવે છે. આ ઉપાયથી શત્રુનો પ્રભાવ સમાપ્ત થઈ શકે છે. આ ઉપાય કરવા માટે મંગળવાર અથવા શનિવારના દિવસે એક નાળિયેર લઈને તેને લાલ કપડામાં બાંધીને એક ચાંદીનો સિક્કો તેની સાથે રાખો. ત્યારબાદ કોઈ હનુમાન મંદિરમાં જઈને નારિયેળ અને સિક્કાને ભગવાન હનુમાનના ચરણોમાં અર્પિત કરવું અને આ દરમિયાન અગિયાર વખત હનુમાન ચાલીસાનો પાઠ કરવો અને નાળિયેર અર્પણ કર્યા બાદ ઘીનો દીવો પ્રગટાવો. આ ઉપાયથી ભગવાન હનુમાનની કૃપા પ્રાપ્ત થાય છે અને શત્રુઓ ભયભીત થઈને પાછા હટી જાય છે. હિન્દુ ધર્મમાં નારિયેળ ફોડવું શત્રુ, બાધા અને ખરાબ નજરથી મુક્તિ મેળવવા માટે સૌથી પ્રભાવી ઉપાયોમાંથી એક માનવામાં આવે છે. આ ઉપાય કરવા માટે મંગળવાર અથવા શનિવારના દિવસે એક સૂકું નાળિયેર લઈને તેમાં સિંદૂર અને ચોખાથી સજાવીને પછી હનુમાન મંદિરે જઈને હનુમાન મંત્રનો એકસો આઠ વખત જાપ કરવો. ત્યારબાદ મંદિરમાં જ નારિયેળને છોડી દેવું અને ફોડેલા નાળિયેરને પક્ષીઓ અને જાનવરોને ખવડાવવાની દુશ્મનોની ક્રૂરતા સમાપ્ત થાય છે અને માનસિક શાંતિ પ્રાપ્ત થાય છે. એક કાચું નાળિયેર લઈને તેને પોતાના ઉપરથી સાત વાર વાળીને ત્યારબાદ આ નાળિયેરને કોઈ વહેતા જળ એટલે કે નદીમાં પ્રવાહિત કરી દેવાથી શત્રુઓની નકારાત્મક ઉર્જા સમાપ્ત થઈ જાય છે. આ ઉપાય તમે મંગળવાર અથવા શનિવારના દિવસે કરો તો ખૂબ જ લાભકારી સાબિત થાય છે. એક સૂકું નારિયેળ લઈને સાત કાળા મરચાના દાણા, પહેલા નાળિયેરને પોતાના માથા ઉપરથી સાત વાર વાળવું, પછી કાળા મરચા સાથે આ બંને વસ્તુઓને કોઈ ચકલામાં જઈને રાખી દેવું. આ ઉપાયથી શત્રુની નકારાત્મક ઉર્જા જે હોય છે તે તેના ઉપર પાછી ફરી જાય છે અને તેનો પ્રભાવ સમાપ્ત થઈ જાય છે. પ્રત્યેક મંગળવાર અને શનિવારના દિવસે હનુમાન મંદિરમાં નારિયેળ અર્પિત કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. તેના માટે નારિયેળ પર સિંદૂર અને ચમેલીનું તેલ લગાવવું અને ભગવાન હનુમાનના ચરણોમાં અર્પિત કરવું. આ દરમિયાન પોતાની સમસ્યાના સમાધાન માટે પ્રાર્થના કરવી. આ ઉપાયને નિયમિત કરવાથી શત્રુઓનો પ્રભાવ સમાપ્ત થાય છે અને જીવનમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે. ઘરમાં શાંતિ અને સમૃદ્ધિ બનાવી રાખવા માટે આ ઉપાય અત્યંત કારગર છે. એક સૂકું નાળિયેર લઈ લેવું અને એક કપૂર લઈ લેવું. પૂર્ણિમાના દિવસે ઘરના મુખ્ય દ્વાર પર નાળિયેરને ફોડવું અને પછી ઘરમાં કપૂર સળગાવવું. આ ઉપાયથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને દુશ્મનોની નકારાત્મક ઉર્જા ઘરમાં પ્રવેશ કરી શકતી નથી. વિશેષ સૂચના: નારિયેળને ફોડતા સમયે મનમાં નકારાત્મક વિચાર ક્યારેય ન લાવવા જોઈએ. જે નારિયેળનો પ્રયોગ ટોટકામાં કર્યો હોય તેને ક્યારે પણ ન ખાવું જોઈએ અને ઉપાય કરતા સમયે પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ બનાવી રાખવો જોઈએ. આ ઉપાયોનો ઉપયોગ માત્ર સકારાત્મક ઉદ્દેશો માટે છે, કોઈને હાનિ પહોંચાડવા માટે નથી. આ ઉપાયોને અપનાવવાથી શત્રુઓથી મુક્તિ મળે છે અને જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મક ઉર્જાનો પ્રવાહ બન્યો રહે છે. તો મિત્રો, આશા છે કે આજની વિડિયો તમને જરૂરથી પસંદ આવી હશે. આજની વિડિયો સારી લાગી હોય તો વિડિયોને લાઇક કરી વધુમાં વધુ શેર કરજો અને અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.